એક એક જ આખો જ રહી ગઈ. ચાલુ થાય મને કઈ.
ચાલુ જ છે.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવ્યા વેકરી ગામમાં, એટલે કે વાડી વિસ્તારમાં. આજના દિવસનું બીજું રેસ્ક્યુ છે. પહેલું રેસ્ક્યુ આપણે મોટરસાયકલમાંથી કોબરા સાપનું કર્યું હતું અને આ બીજું રેસ્ક્યુ, આ સાપ તમે જોઈ શકો છો. આનું ગુજરાતી નામ છે ધૂળખાણું અને આનું ઇંગ્લિશ નામ છે common sent bova. આ એક બુવા પ્રજાતિનો સાપ છે જે લગભગ ભારતમાં નેર છે, એટલે કે બધા ક્ષેત્રમાં જોવા મળે છે. અને આને નોક્ટર્નલ સાપ કહેવામાં આવે છે, એટલે કે આ રાત્રિના સમયે વધારે જોવા મળે છે. અને આ હાવ નોન વેનેમસ એટલે કે બિનઝેરી સાપ છે, આમાંથી તમારે ડરવાની જરૂર નથી. અને આ લગભગ પોતાની જિંદગીનો પચાસ ટકા સમય એ જમીનની નીચે જ વિતાવે છે, પરંતુ હવે અત્યારે ગરમીનું પ્રમાણ વધારે છે એટલે હવે આ પોતાના શરીરને ઠંડક મેળવવા જે આપણા જમીનની બહાર આવે છે, એટલે કે માનવ રહેઠાણમાં આવે છે. અને આ સાપની વાત કરીએ તો આ લગભગ આની લંબાઈ આથી વધારે પણ જોવા મળે અને એટલી જોવા મળે છે. અને ખાસ આ સાપમાં એક માન્યતા એવી છે આપણા ગુજરાતમાં કે આ સાપ તમને અડો કે આને કરડે ને તો તમને શરીરમાં ચામડીનો રોગ થાય છે, પરંતુ એ હાવ ખોટી વાત છે. આ એક બિનઝેરી પ્રજાતિનો સાપ છે જે બોવા પ્રજાતિમાં એટલે કે કુંડલી મારી અને શિકાર કરે છે. જે વાઇપર, આપણે રસલ્સ વાઇપર એટલે કે ખડચિત્રો હોય તેની જેમ જ આ પોતે શિકાર કરે છે. તો તમે જોઈ શકો છો જે પોતે માટીમાં જવાનો પ્રયાસ કરે છે અને અહીંયા તમે જોઈ શકો એને ખિસકોલીનો શિકાર કરેલ છે. અમે કોઈ પણ સાપ પકડીએ એટલે જે પોતે જે ખાધેલું હોય છે તે પોતે કાઢી નાખતો હોય છે. અમારો બને એટલો પ્રયાસ હોય કે તે પોતાનો ખોરાક કાઢી નહીં લે, કારણ કે આ ખોરાક સાટું એ પોતે જમીનની બહાર અત્યારે આવી અને વધારે ગરમીના કારણે જે આની ચામડી હોય છે તે ખૂબ જ આછી અને ખરહટ જોવા મળે છે. કોબરા લઈ લ્યો કે આપણે વુલ્ફનેક લઈ લ્યો કે ધામણ લઈ લ્યો, તેની ચામડી એ લાંસી હોય છે, પરંતુ આની ચામડી એ ખરહટ હોય છે. તમે જોઈ શકો છો. અને આ પૂંછડીના ભાગથી એ ચપટો હોય છે અને પૂંછડી આની નાની હોય છે અને શરીર આનું જાડું હોય છે. એટલે ઘણા લોકો આને જોઈ અને ડરી જાય અને ઘણા લોકો આને અજગર કહે છે, પરંતુ તે વાત ખોટી છે, કારણ કે અજગર નથી, એક બુવા પ્રજાતિનો સાપ છે જે નેર હોય છે. બધા ક્ષેત્રમાં લગભગ આ જોવા મળે છે. અને આ એક ઓવીપરસ સાપ છે. ઓવીપરસ એટલે કે જે ઈંડાને જન્મ આપતો હોય ને ઓવીપરસ સાપ કહેવામાં આવે છે. અને આના ખોરાકની જો વાત કરીએ તો નાના નાના મુંડા તેમજ ક્યારેક ન જડે તો ત્યારે ખિસકોલી, ડેટકા તેમજ આપણે ગરોળી, કાસિંડા વગેરે તે પોતાનો ખોરાક બનાવે છે. અને આ બિનઝેરી આવે છે ખાસ. અને ખાસ તમારે અમારા વિડીયો જોઈ અને કોઈ પણ સાપને પકડવો ન જોઈએ, કારણ કે સાપ પકડવો એક કલા છે અને અમારામાં આના પ્રત્યેનું પૂરતું નોલેજ હોય છે, કઈ જાતિનો સાપ છે, કયો છે અને કઈ રીતે પોતાનું હલનચલન કરે છે અને પોતાની જિંદગી વિતાવે છે. અને તે પ્રમાણે અમે આને હેન્ડલ કરતા હોય છે. અને આપણા ઇન્ડિયન ફોરેસ્ટના એક પ્રમાણે સાપ પકડવો એ ગુનો છે, પરંતુ જો તમે કોઈ પણ સાપને પકડી અને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી શકો છો. અને જો તમારી આજુબાજુ ક્યાંય પણ આવો સાપ દેખાય તો તમારે કોઈ પણ સર્પમિત્ર અથવા ફોરેસ્ટ અધિકારીનો સંપર્ક કરવો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય, એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે દે.